પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો. હવે બે મિનિટ માટે જવાહરભાઈ સભાને સંબોધશે.
આજે આમ તો પવિત્ર સ્થાનમાં બધા એ ભેગા થયા છીએ. આમ તો ગઈકાલે સ્વામીજીનો ફોન આવ્યો અને આજ્ઞા કરી કે કોઈ હિસાબે પહોંચી જાજો એમ. આજે આમ તો બે ગામ હતા એ ગઈકાલે પૂરા કરી લીધા અહીં આવવા માટે. સ્વામીજીએ સરસ વાત કરી. હું એકાણુંની સાલમાં, આમ તો એકવીસ બાવીસ વર્ષ પહેલાંની વાત છે, હું મંદિર આવ્યો હતો અને સ્વામીજીએ કીધું કે મૂકીને જાઓ એમ. એટલે મેં કીધું સ્વામીજી બે કુટેવ છે, એક ચાની છે, એક સિગરેટની છે, મને કે એક ફરજિયાત છે. મેં કીધું ચલો ચા મૂકી દઉં. ત્રણ વર્ષ સુધી આમ તો ચા પીધી નહોતી એમ. બનાવ એવો બનતો કે હું કોઈ ગામમાં કોઈ ઘરે જાઉં અને મહેમાન જેમ આપણે ઘરે આવે ને આપણે કોઈ આગ્રહ કરવાનો આવે એટલે ઓલા ચા બનાવે ને પછી હું ના પાડું કે ચા પીતો નથી. ને તે વખતે ગરીબી પણ ઘણાય વધારે હતી. બાજુના ઘરે દૂધ માગવા જાય, પછી દૂધ બનાવે, તે હેરાનગતિ મેં બે ત્રણ વર્ષ સુધી આખા તાલુકામાં જોઈ હતી. પછી સ્વામીજી પાસે આવીને મેં કીધું, મેં તમારા કારણે મેં ચા મૂકી દીધી, પણ આ આખો તાલુકો હેરાન થાય છે, મને વાંધો નથી આવ્યો પડતો, તમે આજ્ઞા આપો તો આ બધા બીજા હેરાન થતા બંધ થાય. પછી મને કે વાંધો નહીં તો પીવા માંડજે એમ. એમ ચા પછી ચાલુ થઈ ગઈ એમ. ને અત્યારે તો સ્વામીજી એવું છે કે એક સાંજ સુધીમાં એક લીટરથી માંડીને એક ડોલ સુધી પી જાઉં છું. કે આપણે કોઈ જગ્યાએ જાય એટલે એને આપણે સાચવવો, માન રાખવું, એ ગણતરી આપણે કંઈ આપવું જરૂરી છે. એ ચા આપે, ચાની ના પડો, દૂધ ને દૂધ ને તો કોફી ને તો સોડા પાન, પછી નક્કી કર્યું સૌથી એના ઘરમાં ઓછામાં ઓછું જાય એવી ચામાં જ પૈસા છે એમ.
કે એ એને સંતોષ થઈ જાય કે મને કંઈક પીરસું મેં લઈ લીધું. એ સસ્તી વસ્તુ અવેલેબલ આખા સમાજમાં ચા.
આજે અહીંયા આવ્યો, ઘણી મજા આવી. આમ તો પીપળાણા ગામ મને વાલું ગામ છે, એટલે તમારા માટે હંમેશા કામ કરતો રહ્યો, કામ કરતો વચન પણ આપું છું. તે સાથે વિરમું છું. આપનો આભાર. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ સુંદર. જવાહરભાઈએ પીપલાણા માટે ખૂબ સારા કાર્યો કર્યા છે અને આ ગામ પ્રત્યે, સંતો પ્રત્યે, મંદિર પ્રત્યે એમને ખૂબ સારો આદરભાવ છે અને આવા નવા વિશેષ કામ હજી આ મંદિર માટે અને સંતો માટે કરતા રહે અને જ્યારે જ્યારે ઉત્સવ સમયાઓ હોય, આમંત્રણ આપવામાં આવે ત્યારે ખાસ ઉત્સવને શોભામાં પધારે એવી ખાસ એમને પણ નમ્ર પ્રાર્થના. હવે.